નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે વાત કરવી છે ભારણ સામે આહિર સમાજે બદલાવનો જે નિર્ણય કર્યો છે તેની વાત કરવી છે. કારણ કે એક તરફ જ્યારે સામાજિક પ્રસંગો યોજાતા હોય, લગ્ન સરાની સિઝન હોય, એવા સમયમાં ઘણા પરિવારો એવા પણ હોય છે કે જેમની એટલી આર્થિક પરિસ્થિતિ મજબૂત નથી હોતી કે પોતાની દીકરીને કે દીકરાને એટલા ધામધૂમથી લગ્ન કરાવીને એ જે એક્સ્ટ્રા ખર્ચો છે, એક્સ્ટ્રા બોજો છે એ પરિવાર લઈ શકે. અને આજનો સમાજ એવો છે કે જ્યારે દેખાડામાં ઘણા પરિવારો મજબૂરીમાં આવું પગલું ભરી લેતા હોય છે, પરંતુ ત્યારબાદ આજીવનનું જે દેવું થઈ જતું હોય છે અથવા આજીવનનું જે ભારણ આવી જતું હોય છે, એ ભારણના કારણે જ ઘણા પરિવારોને વેરવિખેર થવાનો પણ વારો આવતો હોય છે. આ જે નિર્ણય છે એની સામે એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. આહિર સમાજ હવે મેદાનમાં આવ્યો છે અને સોનેરી નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી જો લગ્નસરાની સિઝન આવે અથવા કોઈના પણ લગ્ન હોય તો આટલું જ ખર્ચો કરવો, આટલું જ સોનું આપવું, આટલું જ આમ કરવું અને જે એક્સ્ટ્રા ખર્ચા છે બધા એક્સ્ટ્રા ખર્ચાને ટાળી શકાય છે. ખૂબ સારી વાત છે કે આ બધી જે એક સામાજિક આપણી યોજાયેલી છે સામાજિક રીતે, એને લઈને સમાજ આગળ આવી રહ્યા છે. અગાઉ ઠાકોર સમાજે પણ આ પ્રકારનો નિર્ણય કર્યો હતો અને હવે આહિર સમાજ પણ આ નિર્ણય લઈને અત્યારે આગળ આવ્યું છે.
બિલકુલ, અને આમાં માનસી એ પણ જોવાનું રહેશે કે જ્યારે આનું આકલન કરવામાં આવે છે અથવા તો આનું એનાલિસિસ થાય છે, તો એ એનાલિસિસમાં એ સમજવું પણ જરૂરી છે કે જ્યારે કોઈ સમાજ અથવા સમાજના વડવાઓ કોઈ નિર્ણય લેતા હોય છે તો આમાં કોઈને પરંપરા સાથે વાંધો નથી હોતો.
હમ
પરંપરાઓ આપણી આદર્શ જે સમાજ વ્યવસ્થા છે એની સાથે ક્યારેય અલગ ન કરી શકાય એ રીતે જોડાયેલી છે.
હમ
તમામ પરંપરાઓ અને તમામ સમાજની વાત છે, કોઈ એક સમાજની વાત નથી. આપણે આહિર સમાજના આ નિર્ણયની વાત આજે કેમ કરી રહ્યા છીએ? આપણે આહિર સમાજના અગ્રણીઓને પણ પૂછવું છે કે સમાજના જે વડવાઓ જે પરંપરાઓ નિર્ધારિત કરીને ગયા છે એને બદલવાની જરૂર શા માટે પડી? પહેલો સવાલ તો એ છે, કેમ કે એના ઉપર ઘણું બધું મનોમંથન થઈ ચૂક્યું છે. વર્તમાન સમયમાં જે સમાજના અગ્રણીઓ છે એ ઘણીવાર આવું કહી ચૂક્યા છે કે આપણે અત્યારે જે આ પરંપરા ચાલે છે એમાં બદલાવની અત્યારે આટલી જરૂર છે, આ જે પરંપરા ચાલે છે એમાં હું અલગ અલગ સમાજની અલગ અલગ પરંપરાની વાત કરું છું, ન માત્ર આહિર સમાજ, ઠાકોર સમાજમાં પણ અવાજ ઉઠ્યો હતો, ત્યાં પણ કેટલાક એવા નિર્ણય લેવાયા કે જે કદાચ કોઈને ન પણ ગમે અને કદાચ એવું પણ બને કે જ્યાં વ્યક્તિ સક્ષમ છે સંપૂર્ણપણે તો એના ઉપર શા માટે પ્રતિબંધ?
હમ
પણ જુઓ, તમે જ્યારે એક સમાજ સાથે જોડાયેલા હો અને સમાજ કોઈ દિશા નક્કી કરે, કોઈ લક્ષ્મણ રેખા નક્કી કરે, તો એને માન્ય રાખવું, એને પાલન કરવું એ બધા સમાજના જેટલા પણ લોકો છે એને બધાની સાથે જોડાઈ જતું હોય છે. અને એટલે જ આપણે બંને જે અત્યારે જે બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એમાં અગાઉ ઠાકોર સમાજે પણ એવું નક્કી કર્યું હતું કે ભાઈ લખલૂટ જે ખર્ચા થાય છે એ ન કરવા. આહિર સમાજે અત્યારે જે નિર્ણય લીધો છે, હાલાર પંથકના આહિર સમાજનો આ નિર્ણય છે. સમગ્ર રાજ્યના આહિર સમાજ એ નિર્ણયમાં સહભાગી થાય છે કે નહીં એ સમય બતાવશે, પણ અત્યારે જે નિર્ણય લેવાયો છે એ હાલાર પંથકના આહિર સમાજ દ્વારા નિર્ણય લેવાયો છે. અને એમાં એક સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં 1500થી વધારે સભ્યો હાલાર પંથકના આહિર સમાજના એકત્રિત થયા હતા અને એમણે નક્કી કર્યું કે ભાઈ હવે પછી એક તો પ્રી વેડિંગની જે સિસ્ટમ અત્યારે એક વ્યવસ્થા બની ગઈ છે, એમાં ઘણી બધી વાર એવું પણ થતું હોય છે માનસી કે પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ કરવાને લઈને આપણી જે પરંપરાઓ છે, જે આદર્શ સમાજ વ્યવસ્થાનો એક હિસ્સો હતી, એ પરંપરાનું એવી રીતે મોડિફિકેશન થાય કે એમાં ઘણા બધાને હેરાન થવું પડે.
હમ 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 હમ
દેખાદેખી, આપણે એક આ શબ્દ પણ અવારનવાર વાપરતા હોઈએ છીએ, દેખાદેખી, એનાથી પણ સમસ્યાઓ ઊભી થતી હોય છે.
હમ
અને પછી એવું થતું હોય છે કે કેટલીક વાર વ્યક્તિ સમાજનો જે હિસ્સો છે, સમાજનો જે સભ્ય છે, એ એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય કે એણે આકરા પગલાં લેવા પડે.
હમ હમ
એવું ન થાય એના માટે આ પ્રકારના જ્યારે નિર્ણયો લેવાતા હોય છે તો એની ચર્ચા ચોક્કસથી કરવી જોઈએ. અને એટલે જ આપણે એ ચર્ચા કરવી છે કે આહિર સમાજે આ નિર્ણય શા માટે લીધો અને શું તમામ લોકો એનાથી સહમત થશે ખરા? માનસી.
બિલકુલ, આહિર સમાજે પણ સમય સાથે બદલાવ માટે હવે બાયું ચઢાવી છે અને ખાસ કરીને હાલાર પંથકના જે આહિર સમાજના કાર્યક્રમ યોજાયો હતો તેમાં આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં પ્રસંગોમાં અનિયંત્રિત ખર્ચ સામે મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે લગ્ન પ્રસંગ યોજાય તો એમાં જે અનિયંત્રિત ખર્ચાઓ હોય છે એ તમામ ખર્ચાઓ પર હવે નિયંત્રણ લાવવામાં આવે તેવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. લગ્ન સહિતના પ્રસંગોમાં સોનું આપવાની મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે, જે સૌથી મોટો નિર્ણય માનવામાં આવી રહ્યો છે, કારણ કે સામાન્ય રીતે આપણા ભારતની એવી પરંપરા રહી છે કે જ્યારે પણ લગ્ન હોય એટલે સૌથી વધારે દીકરીઓ હોય તો એને સોનાનું દાન કરવામાં આવે છે, સાથે સાથે ઘરવખરીની ચીજ વસ્તુ આપવામાં આવતું હોય છે. પરંતુ લગ્ન સહિતના પ્રસંગોમાં સોનું આપવાની મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. લગ્ન પ્રસંગમાં 2 તોલા સોનું આપવાનો જ નિર્ણય લેવાયો છે. આ સાથે જ પ્રી વેડિંગમાં થતા ખર્ચને સંપૂર્ણપણે રોકવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો. કોઈ પણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પણ રોક લગાવવામાં આવી છે. નિયમોનો ભંગ કરાય તો 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. જી હા, એક સૌથી મોટી બાબત એ છે કે દરેક જે લગ્નમાં પ્રસંગો હોય છે નાના મોટા, એની નિયંત્રણ રેખા નક્કી કરવામાં આવી છે કે સોનું તો સોનું માત્ર 2 તોલા જ આપી શકવામાં આવશે. સાથે ફટાકડા ફોડવા છે તો કોઈ પણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પણ રોક લગાવવામાં આવી છે. અને પ્રી વેડિંગ ફોટોશૂટ થતું હોય છે એમાં પણ મોટા પાયે ખર્ચો થતો હોય છે અને એ વેસ્ટ ખર્ચો કહેવામાં આવે છે, કારણ કે એ આપણી સંસ્કૃતિ તો છે જ નહીં, એ વેસ્ટર્ન કલ્ચરને આપણે અપનાવી રહ્યા છે જોઈ જોઈને. એટલે પ્રી વેડિંગ ફોટોશૂટ પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અને જો કોઈ પરિવાર આ નિયમ તોડશે અથવા આ નિયમને નહીં અનુસરે તો 1 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી શકે છે સમાજ દ્વારા. આહિર સમાજના 1500 થી વધુ સભ્યોની હાજરી હતી, જે તમામની હાજરીમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, આ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે અને સમાજના હવે દરેક વ્યક્તિએ આ નિર્ણયને આવકારવું રહેશે.
માનસી, આપણી સાથે આહિર સમાજના અગ્રણી પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરવી છે.
હમ
પ્રકાશભાઈ જોડાયા છે. પ્રકાશભાઈ, આપનું સ્વાગત છે Gujarat First માં. અને આ જે વિષય છે જેના ઉપર આજે મુદ્દાની વાતમાં અમે ચર્ચા કરી રહ્યા છીએ, આ કોઈ એક સમાજ પૂરતું સીમિત નથી.
હમ
આ તો એક આહિર સમાજે એક નિર્ણય લીધો કે ભાઈ હવે 2 તોલાથી વધારે સોનું નહીં આપવાનું, નહીતર જો એ નિયમને માન્ય નહીં રાખવામાં આવે. અને આ હાલાર પંથકના આહિર સમાજના કાર્યક્રમમાં નિર્ણય લેવાયો છે.
હમ
પ્રકાશભાઈ, આપની પ્રતિક્રિયા શું છે? આપ યોગ્ય ગણો છો આ નિર્ણયને કે પછી આપ એમ માનો છો કે જે તે વિસ્તાર પૂરતું સીમિત છે એટલું બરાબર છે?
અમારા વિસ્તાર પૂરતું જ સીમિત છે, હાલાર સમાજના જે વસતા આહિરો પૂરતું જ છે. જે તે અત્યારના સમયમાં એક તો ખાસ કરીને આ મોંઘવારીઓ અને સમયનો બચાવ કરવા માટે આ જે જે નિર્ણયો કર્યા છે તે સમાજ માટે સરસ છે, આવકારદાયક છે.
પ્રકાશભાઈ, આપ આખા રાજ્યના જો આહિર સમાજની વાત કરીએ તો આપ માનો છો કે આખા રાજ્યમાં પણ આ પ્રકારે નિર્ણય લેવાશે
હમ
હા હા હા, જો સમાજ આ નિર્ણયમાં સમાજ સક્સેસ જાય તો આવતા ભવિષ્યમાં બીજા સમાજો આને સ્વીકાર્ય કરશે એમ.
અથવા આપની કોઈ સાથે વાતચીત થઈ છે આ નિર્ણય લેતા પહેલા?
આહિર સમાજ નહીં, બીજા સમાજો આનું અનુસર કરશે કદાચ, મને એવું લાગે છે.
હમ અને પ્રકાશભાઈ, આ નિર્ણય ચોક્કસ આવકારદાયક છે, પરંતુ ઘણા કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે સમજો કે એકની એક દીકરી હોય અને પિતાની એટલી ત્રેવડ પણ હોય અને એટલી ઈચ્છા પણ હોય કે મારે મારી દીકરીના લગ્નમાં તો આમ કરવું છે, ધામધૂમથી કરવું છે, આમ કરવું છે, અને એની સામે જે આ નિયમ લાવવામાં આવ્યો છે કે જો આનાથી વધારે કરવામાં આવશે તો 1 લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે, એ બાબતે આપ શું માનો છો?
જો કોઈની એક દીકરી હોય તો એના ઉપર કોઈ પ્રતિક્રિયા આપણે આપતા નથી, એના ઉપર કોઈ પ્રતિબંધ નથી, પણ જાહેરમાં એમને 2 તોલા સોનું આપવું એમ, પછી પાછળથી પોતાની દીકરીને કોઈ પણ મિલકત આપતા હોય તો એના આપી
હમ
અચ્છા,
શકે, એમાં કોઈ સમાજને કોઈ પણ જાતનો વાંધો ના હોય. તો જાહેરમાં જે દેખાવો છે આવા કરવા એમ કે જેથી કરીને મધ્યમ વર્ગના માણસો એ અનુસરીને જીવી શકે.
હમ હમ
પ્રકાશભાઈ, જ્યારે આ નિર્ણય લીધો હશે, સમાજના મોભીઓએ નિર્ણય લીધો હશે, ત્યારે બધાની સાથે સંવાદ થયો હશે કે ભાઈ આપણે આવો નિર્ણય લઈ રહ્યા છીએ.
જી
કેમ કે મને ખબર છે કે ઘણા બધા એવા કિસ્સા સામે આવતા હોય છે કે જ્યાં લગ્નના આવા જે ખર્ચા છે એના ભારણને માથે લઈને કેટલાક કુટુંબ ઘણા વિકટ પરિસ્થિતિમાં મુકાતા હોય છે. પણ શું એવું થયું છે કે જ્યારે આપે આ સંવાદ કર્યો તો જે આ નિર્ણય છે એના વિરુદ્ધમાં પણ પ્રતિક્રિયા આવી?
હા, એ ના, એવું હજી સુધી સાહેબ બન્યું નથી વિરોધોમાં કઈ પ્રતિક્રિયા આવવાનું, અને સમાજને સર્વાનુમતે જ નિર્ણયો લેવાતા હોય સાહેબ. કોઈ એનો વિરોધો કરે તે નિર્ણયો લેવાય પણ નહીં ને, કોઈના હક ઉપર આપણે કઈ પાબંદી લગાવી શકીએ નહીં.
બિલકુલ. અને આપણી સાથે હવે બીજા એક અગ્રણી પણ ગોપાલભાઈ પણ જોડાઈ ગયા છે, એ પણ આહિર સમાજમાંથી આવે છે. ગોપાલભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. હમણાં જ અમારે પ્રકાશભાઈ આહિર સાથે વાત થઈ અને આજે એક નિર્ણય લેવાયો છે કે ભાઈ ખોટા ખર્ચાથી કઈ રીતે બચી શકાય, કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, એનો જો ભંગ કરવામાં આવે તો દંડની રકમ પણ નક્કી કરવામાં આવી છે. પણ ગોપાલભાઈ, આપને લાગે છે કે સૌ આમાં એકમત થશે અને આખા રાજ્યમાં પણ આ નિયમ માન્ય રખાશે?
જી સાહેબ, એકમત તો અત્યારે બધા થાય એવી પોઝિશન છે જ, કારણ કે અત્યારે ઓલરેડી જે પરિસ્થિતિમાંથી સમાજ નીકળી રહ્યો છે તેમાં આ બધું અત્યારે જરૂરી થઈ ગયું છે.
હમ
ખાલી એવું પણ નથી કે ખાલી એક ખર્ચા બચાવવા માટે થઈને જ આ પ્રોસિજર છે, પણ સમાજ માટે ઘણી આ બધી વસ્તુ સારીઓ છે કે જે અત્યારે દેખાદેખીના લીધે ઘણા પરિવારોના ઘર તૂટતા હોય છે, જમીન જાયદાદ વેચવી પડે એવી કન્ડિશન ઊભી થાય છે સમાજમાં કે એક દીકરો છે તો એને આટલું દીધું તો પાછળ બીજી દીકરીને, મતલબ બીજી વહુ આવે એને આટલું આપવાનું.
હમ હમ હમ
તો નાનો માણસ બિચારો શું કરશે? ધંધો કરશે, પૈસા કમાશે કે પછી ખાલી લગ્નના ખર્ચા જ કરશે રાખશે?
ઓકે. ગોપાલભાઈ, આપને જ્યારે સમાજના જે વડવાઓ છે, મોભી છે, એમની સાથે સંવાદ થયો આ વિષયમાં, તો શું કોઈએ આમાં વિરુદ્ધમાં પ્રતિક્રિયા આપી છે કે ના ભાઈ, તમે આ જે પરંપરાઓ છે એને રોકવાની કોશિશ ન કરો, રેવા દો, એવી કોઈ વાતચીત થઈ?
હા હા, નહીં, એકચ્યુઅલમાં કેવું છે કે આપણે કોઈ સમાજની આપણે જે રીત રિવાજ છે એને આપણે રોકવા નથી માંગતા, પણ જેટલા બને એટલા એને એક લિમિટેડ પર્સનમાં કરો.
હમ
હવે અત્યારે સાહેબ એવું થઈ ગયું છે કે ઘણા બધા સમાજોમાં તમે જુઓ તો સાહેબ 100, 200, 300 માણસની અંદર લગ્ન પતી જાય છે કે એટલા જ એના મેમ્બર થાય છે. જયારે અમારા સમાજમાં એવું થઈ ગયું છે કે સાહેબ 2000 માણસો જમણવારમાં થાય છે,
હમ
હમ
તો ઈ ખર્ચો ક્યાં જઈને ઉભો રહેશે? અને આ તો દિવસે ને દિવસે વધવામાં છે. અને ખાલી એક પૈસા બી એવું જરૂરી નથી કે ખાલી પૈસા માટે થઈને
બરાબર.
હમ
જ આ કરે છે. મારા પપ્પાને 4 ભાઈ છે તો એ ક્યાંક આવવા જવામાં પ્રસંગમાં પહોંચી શકતા, પણ હવે હું એક જ છું, હું જોબ કરું છું, તો હું કેટલી જગ્યાએ પહોંચી શકીશ? તો
હમ
હમ
બધા જ આવું સમજે, પોતા પોતાના જે ફંક્શન છે એ નાના લિમિટેડ માણસોમાં કરે તો બધાને ફાયદો છે ને સાહેબ.
બિલકુલ ગોપાલભાઈ, એ વાત સાચી માની લઈએ, પરંતુ બીજી તરફ ઘણા પરિવારો એવા પણ હોય છે કે જેમને દેખાડા કરતા વધારે એમાં રસ હોય છે કે મારી દીકરીને કે મારા દીકરાને અમે કેટલું સારું અને અમારો પ્રસંગ અમે કેટલો યાદગાર બનાવી શકીએ, અને ઘણા પરિવારો લાગણીથી આ બધું કરતા હોય છે. તો શું એ પરિવારો પર પણ આ રીતે પ્રતિબંધ લગાવવામાં આવશે?
ના ના, શ્યોર, નહીં નહીં નહીં, આપણે એવો કોઈ જ પ્રતિબંધ એમાં નથી રાખેલો કે કોઈને ધૂમધામથી લગ્ન કરવા હોય તો એની સાથે કોઈ સમાજને ના નથી,
હમ
હમ
તમે કરી શકો છો. નથી એમાં કોઈને પાર્ટી પ્લોટ રાખવા માટેની મનાઈ કરેલી કે નથી કોઈ બીજા ફંક્શન માટેની કે રિસેપ્શન માટેની કે ડેસ્ટિનેશન મેરેજ માટેની કોઈ પ્રતિબંધ નથી લગાડેલો. કે જી સર્વાનુમતે જે થઈ શકે એવા જ આપણે નિયમ એમાં કરેલા છે કે આટલું આટલું આપણે એમાં કરી શકાય એવું છે કે જે પરાણે નથી.
હમ
કે અત્યારે જનરેશન ખરેખર સમજે છે કે હાલ હમણાં પ્રી વેડિંગ માટે થઈ અને ઘણા દીકરા દીકરીઓ ગયા હતા તો એમાં પૂરમાં ફસાઈ ગયા, લાપતા છે, ઘણા બધા આવા કિસ્સા બને છે.
હમ હમ
હમ
હમ
તો એ બધું બી અત્યારે યંગ જનરેશન બી સમજે છે અને એજેડ બી સમજે છે કે આ બધું ખરેખર આમ જોયું તો એનો કોઈ મિનિંગ નથી.
હમ
અને બીજી વાત કે ગોલ્ડની ને એ રહી તો એમાં કોઈને ફિક્સ નથી કે ભાઈ તમે આ ન કરો. હા, એક સમાજની સામે તમે આટલું આપો, પછી તમે તમારે તમારી દીકરી હોય, તમારો ભાઈ હોય, દીકરો હોય, એને તમે તમારે કોઈ પણ પ્રોપર્ટી આપી શકો, એની હારે કોઈ ઇસ્યુ નથી.
હમ
બટ જે જોઈ દેખી થઈ છે એના માટે થઈને છે.
ગોપાલભાઈ, ઘણા બધા અંશે આ પ્રકારના જે નિર્ણયો લેવાતા હોય છે એમાં લોકો સહમત પણ થતા હોય છે, કેમ કે એમાં એક હેતુ છે એ સારો હેતુ હોય છે.
હમ
અને આવી રીતે ઠાકોર સમાજમાં પણ અગાઉ અવાજ ઉઠ્યો અને ત્યાં પણ અમુક વિસ્તારમાં નિર્ણય લેવાયો કે આપણે હવે આવું કરીશું, આવું નહીં થવા દઈએ, અને જો એમાં એ કોઈ માને નહીં તો એની ઉપર આવો દંડ ફટકારવામાં આવશે વગેરે વગેરે.
હમ
તો આ પ્રકારના જ્યારે નિર્ણય લેવાતા હોય છે, આપને લાગે છે કે આખા રાજ્યમાં અથવા તો આખા સમાજમાં કોઈ એક, જેમ કે આ હાલાર પંથક પૂરતું સીમિત છે, એના બદલે આખા રાજ્યમાં કે આખા દેશમાં આ થઈ શકે એવું આપને લાગે છે?
જી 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 સાહેબ, થઈ શકે, બટ એકચ્યુઅલમાં આપણી જિયોગ્રાફી વાઇઝ, કલ્ચર વાઇઝ આપણે જોવા જઈએ તો મહદઅંશે બધી જગ્યાએ અલગ અલગ કલ્ચર હોય, અલગ અલગ લાઈફસ્ટાઈલ હોય,
હા.
હમ
તો બધું એક સાથે નહીં થઈ શકે. કારણ કે આજ આપણું ભારત આવડો દેશ છે તો બધા સ્ટેટ વાઇઝ આપણા યુનિફોર્મ બધું અલગ છે, આપણી ગવર્મેન્ટ અલગ છે, તો મોટું પબ્લિક ભેગું થશે તો તમે ડાયરેક્ટ કોઈ જાતના એના ઉપર રોકટોક નહીં લગાવી શકો. શરૂઆત નાના ગામથી કરવું પડે, નાના કુટુંબથી કરવું પડે, પછી ઓલ ઓવર તમે લઈ શકો બધાને.
હમ
પણ શરૂઆત કોકે કરવી પડે અને શરૂઆત હંમેશા ઘરથી જ થાય.
અચ્છા, એટલે શરૂઆત અત્યારે ઘરથી થઈ ચૂકી છે, હાલાર પંથકથી શરૂઆત થઈ છે, તો શું આગળનો ટાર્ગેટ એવો રહેશે કે રાજ્યભરમાં અથવા આગળ દેશભરમાં પણ તમારા સમાજમાં મેસેજ પહોંચાડવામાં આવે?
જી જી, શ્યોર શ્યોર. અત્યારે ઘણી બધા અમારા અલગ અલગ, જેમ કે હાલાર કહેવાય, સોરઠ કહેવાય, કચ્છ કહેવાય, તો બધાએ પોતપોતાના નિયમ પ્રમાણે અત્યારે બધા ફોલો કરવા માંડ્યા છે. કચ્છમાં અમારી પેલા ફોલો થઈ ગયું છે, અત્યારે હાલારમાં થયું છે, એમ સોરઠમાં થશે, ગોહેલવાડમાં થશે, બધી જગ્યાએ અલગ અલગ થવાનું જ છે.
હમ હમ
પણ એના પોતપોતાના મોભીઓ છે એ નિર્ણય લેશે એ પ્રમાણે પછી એક કોમન નિર્ણય લઈ અને આગળ કંઈક વિચારણા કરી શકે.
બિલકુલ
બિલકુલ, આભાર ગોપાલભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો બહુ જ જે મહત્વની સ્પષ્ટતા એ પણ કરી દેવામાં આવી કે કોઈ પરિવાર એવું ઈચ્છે છે કે ભાઈ એમનો આ અંગત નિર્ણય છે કે એ જે આ નિયમો છે એનાથી પરે લગ્ન કરવા માંગે છે અને એમાં કોઈ બાંધછોડ કરવા નથી માંગતા, તો એ કરી શકે છે. પણ મોટા ભાગે આ નિર્ણય જે લેવાયો છે એ સમાજની સામે જ્યારે કોઈ લગ્ન પ્રસંગ થતો હોય તો એમાં એ નિયમોનું માન રાખવું એ પ્રકારનો આગ્રહ કરવામાં આવ્યો છે. ચોક્કસથી આવકારદાયક છે. આહિર સમાજે આ નિર્ણય લીધો છે અને આની પહેલા ઠાકોર સમાજે પણ આ પ્રકારનો નિર્ણય, બંને આવકાર.
આવો નિર્ણય લીધો હતો.